કોસંબાની ગ્લાસ કંપનીમાં નોકરી કરતા અને વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામના પરમાર પડિયા ખાતે રહેતા પિયુષભાઈ પરમારને સંતાનમાં બે દીકરીઓ છે જે પૈકી નાની દીકરી બે વર્ષે યુક્તિબેન શનિવારે સાંજના સુમારે પોતાના ઘર બહાર રમી રહી હતી આ દરમિયાન અચાનક એક બ્રેઝા કારના ચાલકે આ બાળકીને અડફેટી લેતા બાળકીનું કારના ટાયર નીચે કચડાઈ જતાં તેનું ઘટના સ્થળે જ મોતીપજ્યું હતું જેથી રોષે ભરાયેલા પરિવારજનોએ કારમાં કાચની તોડફોડ કરી હતી જ્યારે કાર ચાલક જ ગામનો જ રહેવાસી ગણપત પરમાર અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો

મારી છોકરી રમતેલી વાળો છોકરીને અફારી દીધી મેં થયો હતો મારી છોકરી રમતેલી એને જોયું બી તો બીજો ગાડી માં લાયો અને અફારી દીધી એ મુરલીપુરા છે પરમાર ગણપત બચુભાઈ